જય સ્વામિનારાયણ. ટપકવાળો કપાસ છે અને સાચી આમ તો આવો જ થઈ ગયો ઝાડવામાં, થોડોક નીચો રહ્યો છે. આવો કપાસ છે. ત્યારે ઝાકળ બહુ છે, ફાલ થોડોક ઓછો છે, હવે ખેંચા છે ને એટલે ફાલ આવી જાય. આવો કપાસ છે.
મોનિકાની બેનપણી મળવા આવીશ મોનિકાને. હો, કેમ છે?
સારું હો.
હું પૂરીમાં તબિયત પાણી હારા ને?
હા, હારું હો. હા, તબિયત પાણી રેડી હો.
જવો મારા બા ને તેજસ ને બધા બેહી ગયા છે. હું સંભા બેન, હા મારા નણંદ બા થાય.
હા હો.
આ બેન મોનિકાના બેનપણી બે અમારા નણંદ બા થાય છે ને આ જેઠાણી થાય છે.
હા, એ જેઠાણી છે હો.
હા, જેઠાણી.
હા,
હું તઈ તબિયત પાણી રેડી ને?
રેડી હો, તબિયત પાણી હારા.
સારું કર્યું ને. આજે પુડલા બનાવવાના છે.
સરસ. હા, પુડલા.
પુડલા શરદી હોય ને.
બરાબર, શરદી હોય એટલે અજમા નાખે ને, અજમા એટલે પુડલા ખાવાથી મટી જાય તાત્કાલિક.
હમ હા, રાહત રહે અને જલ્દી સારી થઈ જાય. અજમા, નિમક, ધાણા જીરું, થોડીક ચટણી નાખવાની ને હળદર. તીખા ખાવ ભાવતા હોય તો વધારે નાખવાની, નહીંતર ઓછી નાખવાની. સરસ મજાના પુડલા બનશે. શરદી હોય ને ખાતા હોય કોમેન્ટ કરજો.
પુડલાની ભાઈ આઈટમ બની છે આજ તો, હાવ નવું રેસીપી છે.
હા,
આ રેસીપી કાયમ ન હાલતી હોય, એટલે શરદી થઈ હોય ત્યારે જ હોય.
હમ કાંઈ ક્યારેક ખાવા હોય તો કરાય.
હમ સરસ મજાના પુડલા તૈયાર થઈ રહ્યા છે ભાઈ.
પુડલા ભાવે શરદીમાં હારા. આ રીતે સારી કોઈ તેલ લગાવી દેવાનું એટલે ઉખડી જાય.
લોઢીમાં ભાઈ તેલ લગાડવું પડે ને, કર પછી આ પુડલું ચોંટી જાય ને. અરે
હમ તેલ વાળું હોય ને રોટી એટલે સરસ મજાનું તૈયાર થઈ જાય જલ્દી.
આ રીતે બનાવવાના. તમે કઈ રીતે બનાવશો કોમેન્ટમાં કહેજો. પછી ચારે બાજુ તેલ નાખવાનું થોડુંક.
સરસ મજાના પુડલા તૈયાર થઈ ગયા છે.
જાળીદાર પુડલા
ફર્સ્ટ ક્લાસ પુડલું તૈયાર થઈ ગયું, જોઈ શકો છો.
આગળ ગરમા ગરમ જમવા પણ બેસી જાય.
ગરમા ગરમ જ આ ખાવાના હોય તો જ ફાયદો કરે વધારે.
હમ શરદી હોય ને એટલે ચણાના લોટનું ખાઈએ ને એટલે સરસ સારું લાગે ને ભાવે ખરું.
હમ
આજે દૂધી દાળનું શાક અને ખીર બનાવવાની છે.
હમ સરસ મજાની ભાઈ ખીર બની રહી છે. હવે શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે ત્રણ દિવસ થયા, એટલે દરરોજ ખીર ખાવાની જલસો આવે છે એમ તો.
એમાં ખાંડ અને જાયફળ નાખશું એટલે જાયફળ વાળી ખીર સારી લાગે. પછી આને ઉકળવા દેવાની
ખીર તૈયાર થઈ રહી છે ભાઈ. ખૂબ સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છે, બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
ધીમા ગેસે. અને દૂધી દાળનું શાક વઘારવાનું છે.
શાક પણ હારે બની રહ્યું છે.
તેલ મુકાઈ ગયું છે. દૂધી દાળનું શાક ભાવતું હોય તો કોમેન્ટ કરજો. અરે ખીર ને દૂધી દાળનું શાક. રાઈ, જીરું, મેથીનો પાવડર અને દાળ અને દૂધી. ખીર હારે છોકરાઓને બટેકાનું શાક ભાવે વધારે.
હમ
આપણે પેલા બટેકાનું શાક જ કરતા ખીર હારે, હવે ઓછું કરીએ, ઓછા ખાઈએ એટલે ઓછું કરીએ.
હમ
ચટણી, હળદર અને ધાણા જીરું.
અને લીલો. અહીંયા સરસ મજાની ખીર બની લેવા આવી છે અને અહીંયા શાક. કમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ. અને દૂધી દાળનું શાક અને ખીર ભાવતી હોય એ કોમેન્ટ કરજો.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય.